નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા વાયદામાં ઘટાડા થતા અને માલની આવકો વધતા એરંડાના ભાવોએ ખેડૂતોને નિરાશ કર્યા છે. ગુજરાતમાં વિવિધ માર્કેટ યાર્ડોમાં એરંડાના ભાવમાં રૂપિયા વીસ થી રૂપિયા પચાસનો ઘટાડો થયેલો જોવા મળી રહ્યો છે. હાલ એરંડામાં ભાવ વધવાની આશાએ હજુ પણ ઘણા ખેડૂતો તેમના માલ વેચી રહ્યા નથી. ઘણા અનુભવી વેપારીઓના મતે એરંડાનું આ વર્ષે વધુ ઉત્પાદન થવાનું અનુમાન છે અને નવી આવકો પણ બજારમાં આવી રહી છે. એરંડાનું ઉત્પાદન વધારે છે તેમજ ખેડૂતો અને વેપારીઓ પાસે માલ સ્ટોક પણ વધારે હોવાથી એરંડાના ભાવોમાં વાયદાઓ ઘટતા એરંડાના ભાવમાં પણ નવા વર્ષની એપ્રિલની શરૂઆતે ભાવમાં વિવિધ માર્કેટ યાર્ડોમાં રૂપિયા વીસ થી રૂપિયા પચાસનો ઘટાડો થયેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં તમામ માર્કેટ યાર્ડોમાં માલની આવકોનું પ્રમાણ પણ સારું જોવા મળી રહ્યું છે. તેમ છતાં હજુ ઘણા ખેડૂતો પોતાના માલ સારા ભાવ લેવાની આશાએ સંગ્રહ કરી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પચાસ થી બારસો ચુમ્માલીસ, ગોંડલમાં અગિયારસો છોતેર થી બારસો છત્રીસ, જામનગરમાં એક હજાર સિત્તેર થી બારસો એકત્રીસ, સાવરકુંડલામાં નવસો થી એક હજાર ને દસ, ધોરાજીમાં એક હજાર એકાવન થી બારસો અગિયાર, અમરેલીમાં એક હજાર ત્રીસ થી બારસો ઓગણત્રીસ, હળવદમાં બારસો થી બારસો ને ઓગણસિત્તેર, ભાવનગરમાં બારસો થી બારસો ને એક, જસદણમાં એક હજાર થી એક હજાર ને એક, ભચાઉમાં બારસો પચીસ થી બારસો ચાલીસ, દશાડા પાટડીમાં બારસો પિસ્તાલીસ થી બારસો પચાસ, ડીસામાં બારસો અઠ્ઠાવન થી બારસો પાસઠ, ભાંભરમાં બારસો સાઠ થી બારસો પંચોતેર, પાટણમાં બારસો ત્રીસ થી બારસો ચોર્યાસી, ધાનેરામાં બારસો એકાવન થી બારસો પંચોતેર, મહેસાણામાં બારસો પચીસ થી બારસો અઠ્યોતેર, વિજાપુરમાં બારસો પચાસ થી બારસો એકોતેર, હારીજમાં બારસો પચાસ થી બારસો એક્યાસી, માણસામાં બારસો સાઠ થી બારસો તોતેર, ગોજારિયામાં બારસો એકાવન થી બારસો એકસઠ, કડીમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, વિસનગરમાં બારસો એકવીસ થી બારસો ચોરાણું, પાલનપુરમાં બારસો ચોપન થી બારસો એકોતેર, તલોદમાં બારસો અઠ્ઠાવન થી બારસો છાસઠ, દહેગામમાં બારસો ચાલીસ થી બારસો ઓગણપચાસ, કલોલમાં બારસો પંચાવન થી બારસો અડસઠ, સિદ્ધપુરમાં બારસો થી બારસો ઓગણએંસી, હિંમતનગરમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, કુકરવાડામાં બારસો બાસઠ થી બારસો ત્રેસઠ, ઘનસુરામાં નવસો થી એક હજાર ને પચાસ, બેચરાજીમાં બારસો સાઠ થી બારસો છોતેર, ખેડ બ્રહ્મામાં બારસો પચાસ થી બારસો સિત્તેર, કપડવંજમાં બારસો થી બારસો ત્રીસ, રાસણમાં બારસો પિસ્તાલીસ થી બારસો પંચોતેર, રાધનપુરમાં બારસો સિત્તેર થી બારસો પંચ્યાસી, આંબલિયાસરમાં બારસો પંચાવન થી બારસો પાસઠ, લાખાણીમાં બારસો એકાવન થી બારસો તોતેર, પ્રાંતિજમાં બારસો વીસ થી બારસો પચાસ, વારાહીમાં બારસો પચાસ થી બારસો પંચોતેર, ચાણસ્મા બારસો પાંત્રીસ થી બારસો એસી, દાહોદમાં બારસો વીસ થી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.